નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય. આજના ખાસ પ્રોગ્રામમાં વાત કરવાની છે લોરેન્સ બિશ્નોઈની. કેવી રીતે પંજાબના એક નાના ગામનો કાયદાનો વિદ્યાર્થી આજે આંતરરાષ્ટ્રીય ડોન તરીકે નામચીન થયો છે. વાત કરવા માટે આજે આપણી સાથે ઉપસ્થિત છે લોરેન્સના એડવોકેટ કુલદીપ શર્મા. આપનું સ્વાગત છે.
નમસ્કાર.
કુલદીપજી, આજે ઇન્ડિયાથી લઈને કેનેડા સુધી કોઈ પણ મોટો બનાવ બને છે ક્રાઇમની દુનિયામાં, શા માટે લોરેન્સનું નામ જ સૌથી પહેલા લેવામાં આવે છે?
જો આપે જેમ કીધું કે વાત સાચી છે કે પંજાબના નાનકડા ગામ દુતારાવાલી ગામ છે, ત્યાં એમનો જન્મ થયો હતો. અને જે લોરેન્સ બિશ્નોઈ તરીકે લોકો આજે જે જાણે છે, એમનું નામ હતું બાલકરણ ઉર્ફે બલ્લુ બરાડ. અને એમના પિતા અને એ લોકો સામાન્ય પરિવારમાંથી આવેલા છે. એમના પિતાજી લવિંદરસિંહજી. અને આ જે લોરેન્સ બિશ્નોઈ જે છે એનો જન્મ 1992ના 12 ફરવરીના દિવસે થયેલો. અને એ કાયદાના સ્ટુડન્ટ હતા, કાયદાની અંદર પંજાબ યુનિવર્સિટીમાં ભણતા હતા. એ દરમિયાન ત્યાં જે પ્રેસિડેન્ટનું ઇલેક્શન લડવાનું હતું, તો એમના એક મિત્ર ઇલેક્શન લડી રહ્યા હતા, એ પણ ઇલેક્શનમાં ઇન્વોલ્વ હતા અને એ પણ ઇલેક્શન લડી રહ્યા હતા. અને તે દરમિયાન આ લોકો ઇલેક્શન હારી ગયા અને ત્યારથી આ બાલકરણ ઉર્ફે બલ્લુથી લોરેન્સ બિશ્નોઈની આ કહાની શરૂઆત થઈ. અને ત્યારે પહેલી વખત એમની જે ગર્લફ્રેન્ડ સાથે બનાવ બન્યો અને એની અંદર મારામારીનો બનાવ બન્યો, 307નો બનાવ બનતા એમને પહેલી વખત જેલ જવાનું આવ્યું. અને ત્યાર પછીથી જેલમાં ગયા પછીથી આજે લોરેન્સ બિશ્નોઈ તરીકે આખું દેશ નહીં પણ દેશની બહાર પણ લોકો આજે જાણે છે. તો એ લોરેન્સ બિશ્નોઈની એક આ શરૂઆત હતી.
જાણીતા અભિનેતા સલમાન ખાનના શિકારનો જે કેસ છે એમાં લોરેન્સ બિશ્નોઈની ધમકી સામે આવી અને પછી ઘણી સ્થિતિઓ બદલાઈ ગઈ. તાજેતરમાં એવું કહેવામાં આવે છે ઘણા સંગઠનો દ્વારા કે જો સલમાન ખાન માફી માંગી લેશે અને ત્યાં જઈને માફી માંગશે અને પસ્તાવો વ્યક્ત કરશે તો કદાચ ધમકી પાછી લેવામાં આવશે કે આ મામલો ત્યાં જ પૂરો થઈ જશે. આપનું શું માનવું છે?
જો આજે સલમાન ખાનનું જે કાલા હિરણ વાળો જે એપિસોડ છે એમાં લોરેન્સ બિશ્નોઈ નહીં, આ બિશ્નોઈ સમાજનો ઇસ્યુ છે. કેમ કે બિશ્નોઈ સમાજ આ જે હરણ છે એને પોતાનું બાળક કે ભગવાનનું એક મૂકેલું દૂધ કે એવું એક એને બહુ શ્રદ્ધાથી અને એ રીતે જુએ છે. અને એ એને નહીં પણ તમામ જે જાનવરોને એ લોકો પેડ પૌધાઓ કે જે પ્રકૃતિને ફાયદો આપે છે એવી બધી તમામ વસ્તુઓને એ લોકો પ્રેમ કરે છે. અને જે આ બિશ્નોઈ સમાજનું અગર બે ઇતિહાસ જોવા જઈએ તો એ સમાજની અંદર એવી સ્ત્રી પણ થઈ ચૂકી છે, એવા વ્યક્તિ પણ થઈ ચૂક્યા છે મહાન, કે જે લોકોએ પેડ ના કાપવા દેવા માટે પોતાની જાન આપી દીધી છે. એટલે પેડ એટલે પર્યાવરણ, કે પર્યાવરણ અને સંભાળવા માટે એ લોકો પોતાની જાન પણ સમર્પિત કરી દે છે, એવું આ સમાજ છે. તો એ સમાજમાં જે કાળું હિરણ છે જેનું સલમાન ખાન શિકાર કર્યો, તો એ જે કાળા હિરણ માટે એ લોકો બહુ જ આત્મીયતા રાખે છે અને એને બહુ બહુ જ સન્માન આપે છે. અને એ બાબતે બિશ્નોઈ સમાજે એને કીધું હતું કે તમે ત્યાં જઈને અમારા જે મંદિર છે, મુખ્ય મંદિર અમારો, ત્યાં જઈને તમે એક વખત માફી માંગી લો તો તમને માફ કરી દેવામાં આવે. તો પણ સલમાન ખાને એ વસ્તુ ના કરી અને એ વસ્તુ આગળ વધતી રહી. પણ લોરેન્સ બિશ્નોઈ પણ બિશ્નોઈ સમાજનો હોય, એને પણ આ વસ્તુ કીધી કે ભાઈ માફી માંગી લેવી જોઈએ, અગર જો નહીં માફી માંગો તો તમે અમારા સમાજના દુશ્મન ગણાશો અને તમે અમારા સમાજના દુશ્મન રહેશો. તો સલમાન ખાને માફી ન માંગતા આ વાત આજ અહીં સુધી પહોંચી છે.
કુલદીપજી, કેનેડામાં જ્યારે ખાલિસ્તાનવાદી તત્વોની હત્યા થાય છે ત્યારે લોરેન્સ બિશ્નોઈનું નામ તરત આવે છે બહાર, આમાં કેટલી સચ્ચાઈ છે?
હવે વાત એવી છે કે લોકોને હાલ તો ક્યાં પણ કશું પણ થાય તો લોરેન્સ બિશ્નોઈ બસ એક નામ એ મોઢે ચડી ગયું છે તે થાય, પણ જ્યાં સુધી કોઈ વ્યક્તિ એ કે આ બનાવ કર્યો છે નથી કર્યો છે એ પછીની વાત છે, જ્યારે કોઈ પુરાવો મળે. આવો કોઈ પુરાવો નથી, પણ લોકો કહે છે કે ભાઈ હાલ જોવામાં આવે છે તો દર 2 દિવસે એક માણસ એવો ઊભો થઈ જાય કે મને લોરેન્સના માણસોએ ધમકી આપી, લોરેન્સ તરફથી ધમકી મળી. બાકી લોરેન્સ તો જેલમાં છે, એ ક્યાંથી ધમકી આપે છે કે ક્યાં કોઈને આજ દિન સુધી વાત કરી છે કે જે ધમકી આપે? પરંતુ લોકો હવે એ રીતે બધું ચલાવી રહ્યા છે અને એ વસ્તુ ચાલી રહી છે. બાકી હકીકત તો જ્યાં સુધી કોઈ પુરાવો ના હોય ત્યાં સુધી બોલવું પણ એ યોગ્ય નથી.
તો કરણી સેનાના અધ્યક્ષ રાજસ્થાનમાં સુખદેવસિંહ ગોગામેડીની હત્યા થઈ ત્યારે કેમ લોરેન્સ પર આક્ષેપ થયો?
એ કરણી સેનાના જે પ્રમુખની પણ હત્યા થઈ ત્યારે પણ આ નામ લેવામાં આવ્યું, પણ આવું ક્યારે કોઈ પુરવાર નથી, આવો કોઈ પુરાવો નથી. હાલ પણ જે બાબા સિદ્દીકીનું ચાલે છે એમાં પણ નામ આવે છે, પણ એવું કોઈ લોરેન્સ બિશ્નોઈનું ડાયરેક્ટ કોઈ ઇન્વોલ્વમેન્ટ હોય એવું કોઈ પુરવાર તો થવું જોઈએ, કોઈ પુરવાર જ નથી. તો ખાલી વાતો કે આ કોઈ પણ ને કશું પણ થઈ જાય તો કે લોરેન્સ બિશ્નોઈ કરાયું કે કોઈ બનાવ મોટો બની જાય તો લોરેન્સ બિશ્નોઈ કરાયું. એવું એક આજે એક હ્યુમર કે એક આજે એક ટ્રેન્ડ ચાલી ગયું છે કે બધા પોતાની જાતને ફેમસ કરવા માટે અથવા બધા આ રીતે ફેમસ થવા માટે એનું નામનો ઉપયોગ કરે છે. બાકી એ હકીકત આ બનાવ બન્યો છે, નથી બન્યો, કોના દ્વારા બન્યો છે એ તપાસનો વિષય છે. જ્યાં સુધી તપાસ પૂરી ના થાય ત્યાં સુધી કોઈના ઉપર ડાયરેક્ટ આક્ષેપ લગાવવું એ હું માનું છું કે યોગ્ય ના ગણાય.
તો પછી લોરેન્સ બિશ્નોઈ અત્યારે અમદાવાદની સાબરમતી જેલમાં કેમ કેદ છે?
હા, લોરેન્સ બિશ્નોઈ હાલ જે સાબરમતીની જેલમાં છે એ બનાવ એ એનડીપીએસ નો કેસ છે અને એ એનડીપીએસ નો કેસ એનઆઈએ દ્વારા કરવામાં આવ્યો છે. એનઆઈએ દ્વારા એને સાબરમતી જેલમાં લાવવામાં આવેલો છે અને એનઆઈએના કેસના કારણે એને સાબરમતી જેલની અંદર હાલ રાખેલો છે. અને સરકારે એની અંદર સીઆરપીસીની 268ની સેક્શન મુજબ લોરેન્સ બિશ્નોઈને અહીં સાબરમતી જેલમાં રાખેલા છે. તો જે સીઆરપીસીની 268ની જે સેક્શન છે એની અંદર કોઈ પણ બીજી એજન્સી, સરકાર જે કેન્દ્ર સરકાર સિવાયની કોઈ પણ રાજ્ય સરકારની કોઈ પણ એજન્સી એને મળી શકતી નથી અથવા કોઈ વ્યક્તિ પણ કોઈને મળવું હોય તો મળી શકતા નથી. અને એને એ રીતે સ્પેશિયલ સિક્યોરિટીમાં રાખ્યું છે અને સ્પેશિયલ સિક્યોરિટીમાં એની ઉપર નિગરાણી રહે છે, 24 કલાક 24 કલાક પોલીસ કોર્ડનમાં રહે છે. તો how can possible કે લોકો કે લોરેન્સ બિશ્નોઈએ આ મારી દીધું, આને મારી દીધું, પેલાને ગોળી મારી દીધી? એટલે મને તો આ વસ્તુ કે આ બાબતમાં કોઈ તથ્ય દેખાતું નથી.
સરકારે સ્પેશિયલ સિક્યોરિટી કાનૂની ધોરણે શા માટે આપી છે લોરેન્સ બિશ્નોઈને?
હા, એ જે સ્પેશિયલ એક્ટ એનડીપીએસનો છે એની અંદર જે આ ઇન્ટરનેશનલ જે ડ્રગ્સનો મામલો બન્યો હતો, જે સાઉથ આફ્રિકામાં ડ્રગ્સ જતી હતી પાકિસ્તાનથી અને પાકિસ્તાની દ્વારા એ મોકલવામાં આવી હતી, તો એ આપણા ભારતના ગુજરાત એરિયાની અંદર જે સી એરિયા છે એની અંદર એ એન્ટર થઈ ત્યારે બાતમીના આધારે એનઆઈએ એ કેસ બનાવ્યો અને એની અંદર લોરેન્સનું નામ ખુલ્યું, એટલે લોરેન્સને એની અંદર તહોમતદાર બનાવ્યો છે, આરોપી નથી, એટલે તહોમતદાર બનાવ્યો છે. તો તહોમતદાર તરીકે હાલ એને સાબરમતી સેન્ટ્રલ જેલમાં મૂક્યો છે અને સ્પેશિયલ એક્ટના મુજબ મુતાબિક એ હાલ સાબરમતી જેલમાં જ છે અને સાબરમતી જેલમાંથી એને અત્યારે ક્યાંય બીજે ખસેડી શકાય નહીં, એ બાબતે હાલ ત્યાં જ છે.
આપ આ પૂરી જે સ્થિતિ છે એની સાથે સહમત છો? જે કંઈ થઈ રહ્યું છે યોગ્ય થઈ રહ્યું છે?
જો મેં કીધું ને કે તહોમત લગાઈ છે, આરોપી નથી. તહોમત જેમ આપે કીધું કે બાબા સિદ્દીકી વાળું, ગોગા મેડી વાળું, કે એ બધી તહોમત છે.
એટલે બાબા સિદ્દીકીમાં પણ એનું ઇન્વોલ્વમેન્ટનો આપ ઇનકાર કરો છો?
હું ઇનકાર, તહોમત છે. તહોમત તો આજ મારા ઉપર કે તમારા ઉપર પણ કોઈની પણ કેસમાં લગાવી શકે છે. તહોમત લગાવવામાં તો કોઈને એવું મોઢું આપણે રોકી શકતા નથી. તહોમત તો કોઈના ઉપર પણ લાગી શકે છે ને, તો એ રીતે તહોમત લાગી છે. હકીકત તો પછીની વાત છે, જ્યારે તપાસમાં નીકળશે કે આ તો પછીની વાત છે. હાલ જે છે એ ફક્ત તહોમત છે અને એ તહોમત લગાવવામાં આવી રહી છે. જ્યારે કોઈ બનાવ બને છે, સીધું કે લોરેન્સ બિશ્નોઈનું નામ આવી જાય છે.
એડવોકેટ કુલદીપજી, આપ લોરેન્સ બિશ્નોઈના એડવોકેટ છો, એને બચાવવા માટે આપે દેશની જુદી જુદી અદાલતોમાં પ્રસ્તુત થવાનું થતું હશે. આપ કેવી રીતે સંપર્કમાં રહો છો, એના ક્યારે મળો છો?
હા, અમારે એવું છે કે ભાઈ લોરેન્સ બિશ્નોઈના જે ફેમિલીઝ છે, પરિવારના જે લોકો છે, એમાંથી જે એમના પરિવારના એક સદસ્ય છે કે જેમને લોરેન્સ બિશ્નોઈની ઓથોરિટી આપેલી છે, એમના થકી મને રોકવામાં આવેલું અને હું એ થકી એડવોકેટ બન્યો. અને કેમ કે લોરેન્સ બિશ્નોઈને અમદાવાદ ની અંદર કેસ ચાલે છે, સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવેલો છે અને દર 15 દિવસની 14 દિવસની અમારી મુદત પડે છે, તો દર 14 દિવસે કોર્ટની અંદર વિડીયો કોન્ફરન્સિંગથી હાજર રહેવું પડે છે અને અમે એડવોકેટ તરીકે, એમના રિપ્રેઝેન્ટેટિવ તરીકે, એડવોકેટ તરીકે હાજર રહીએ છીએ. કેમ કે એમના જે રિલેટિવ્સ છે એ લોકો બધા ચંદીગઢ અને ત્યાં રહેતા હોય છે, એ લોકો દર મુદતે આવી શકતા નથી, એટલે એ લોકોને એટલે જરૂર પડી હતી અને મને અહીં ગુજરાતની આ કોર્ટ બાબતે એ લોકોએ એડવોકેટ તરીકે રોક્યો અને ત્યારથી હું એમના એડવોકેટ છું. એ એક વર્ષ જેવું થઈ ગયું.
કુલદીપજી, 2-3 દાયકા પહેલાના મુંબઈના અંડરવર્લ્ડની આપણે વાત કરીએ તો દાઉદનું સામ્રાજ્ય હતું અને પછી કેટલાક સંજોગો એવા થયા કે દાઉદ અને એના જ સાથીદાર છોટા રાજન વચ્ચે દુશ્મની થઈ ગઈ, બંને એકબીજાના ખૂનના પ્યાસા બની ગયા અને પછી કહેવા લાગ્યું કે છોટા રાજનને છે દેશની ઇન્ટેલિજન્સ એજન્સીઝ સપોર્ટ કરે છે અને દેશના દુશ્મનોને મારવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાએ છોટા રાજનના નેટવર્કનો ઉપયોગ કરવામાં આવે છે. હવે છોટા રાજન પછી શું આ રોલ આપના ક્લાયન્ટ લોરેન્સ બિશ્નોઈ નિભાવી રહ્યા છે?
જો એક વાત હું મારી પર્સનલ મંતવ્ય કહી શકું છું, એના એડવોકેટ તરીકે નહીં પણ પર્સનલ મંતવ્ય કહી શકું છું કે અગર કોઈ વ્યક્તિ આપણા દેશના ગદ્દારો કે દુશ્મનોનો ખાત્મો કરતો હોય કે આપણા દેશના ગદ્દારો કે દુશ્મનો ને બીજા દેશમાં જઈને અથવા બીજા દેશની અંદર એને આપણા દેશનો દુશ્મની કાઢતો હોય તો એવા વ્યક્તિને સન્માન કરવું જોઈએ. કેમ કે જો અમેરિકામાં, કેનેડામાં કે બીજી ઇંગ્લેન્ડમાં એવા જે દેશો છે એની અંદર એવો કાયદો છે કે અગર કોઈ વ્યક્તિની ઉપર ગુના છે દેશની અંદરના અને એ વ્યક્તિ દેશદ્રોહી લોકોને એ મારે છે અથવા એની અંદર સપોર્ટ કરે છે, એની અંદર સાથ આપે છે, તો એવા વ્યક્તિનો ગુનાઓ પણ માફ કરે છે. જોકે આપણા ત્યાં એવો કાયદો નથી અને આપણા ત્યાં માફીની છે જોગવાઈ, પણ એ બીજી રીતે છે. પરંતુ જો અગર દેશ માટે કોઈ કરતો હોય કોઈ પણ વ્યક્તિ, તો એ વ્યક્તિને દેશ માટે, દેશદાજ માટે કરતો હોય તો એને સન્માન મળવો જોઈએ અને એનું નામ થવું જોઈએ. હવે બાબત છે લોરેન્સની, તો લોરેન્સની જે બાબત છે તો એ બાબતે અગર જો એ પણ દેશ માટે કરે તો દેશ માટે ગર્વની વાત છે અને દેશ માટે કોઈ વ્યક્તિ કોઈ સારો કામ કરતો હોય તો એને ગર્વ લેવો જ જોઈએ અને ગર્વ લેવા જેવો જ છે.
એડવોકેટ કુલદીપજી, આપ લોરેન્સ ઉપરાંત અનેક મહત્વના કેસોમાં વકીલ છો. આપ વિદેશી આરોપીઓના પણ વકીલ રહી ચૂક્યા છો. અનેક શકવર્તી ચુકાદાઓ આપ લાવ્યા છો. આપે પબ્લિક પ્રોસિક્યુટર તરીકે, એટલે કે સરકારના વકીલ તરીકે પણ વર્ષો સુધી સેશન્સ કોર્ટ અને સિવિલ કોર્ટમાં જવાબદારી નિભાવી છે. ક્રિમિનલ લોયર તરીકે આપની સફર કેવી રહી? આપને પણ અનેક પડકારો આવતા હશે, ચેલેન્જિંગ સિચ્યુએશનનો સામનો કરવો પડતો હશે.
બિલકુલ બિલકુલ, વાત આપની સાચી છે કે કોઈ પણ જોબ હોય છે એ ચેલેન્જિંગ હોય છે, પણ અમારી જે ક્રિમિનલ પ્રેક્ટિસ છે એ રિયલમાં બહુ જ ચેલેન્જિંગ છે. ઘણી વખત એવા બનાવો બને છે કે જેમાં અમને પણ ધમકીઓ મળે છે. જેમ મારે કહેવું ના જોઈએ પણ કહું કે હું લોરેન્સ બિશ્નોઈના એડવોકેટ છું એ બાબતે પણ મને ધમકી મળેલી છે, પણ જો કે એ તો તરત સોર્ટ આઉટ થઈ ગયું.
કોણે ધમકી આપીને પછી આપે શું કર્યું?
એ મને વોટ્સએપ ઉપર અને વોટ્સએપ કોલિંગ ઉપર ધમકી આપી હતી કે ભાઈ, તમે આ લોરેન્સ બિશ્નોઈના વકીલથી નીકળી જાઓ, નહીં તો તમને જાનથી મારી નાખવામાં આવશે, એટલી ગોળી મારવામાં આવશે કે તમને કોઈ ઓળખી શકે નહીં.
શું ધમકી મળેલી?
એ રીતની ધમકી આપી હતી અને તે બાબતે મેં તાત્કાલિક કોર્ટને અને પોલીસ કમિશનરને અને જે તે લાગતા આપણા સરકારની અંદર તરત ફરિયાદ દાખલ કરી અને ફરિયાદ દાખલ પછી એની ઇન્વેસ્ટિગેશન અને એનું જે પ્રોસિડિંગ એ સરકારે અને પોલીસ ડિપાર્ટમેન્ટે અને એનઆઈએ દ્વારા કરવામાં આવેલું.
આપના ક્લાયન્ટ લોરેન્સ બિશ્નોઈ ક્યારે છૂટશે જેલમાંથી?
હવે એ તો કાયદાનો વિષય છે અને કાયદાનું જે કેસોની બાબત છે કે ક્યારે કેસ ચાલશે. હાલ તો જે આ અમદાવાદનો કેસ છે એ બાબતે હું કહી શકું કે આ જે એનઆઈએ સ્પેશિયલ કેસ છે એનડીપીએસનો, એની અંદર ચાર્જ ફ્રેમિંગ થઈ ગયો છે અને હવે જે આગળની પ્રોસિજર ચાલે છે, તો એની અંદર 4-5 બીજા કેસો હતા, એટલે આરોપીઓ જે હતા એમની અંદર 4-5 એફઆઈઆર થઈ હતી, એ બધાને મર્જ કરીને અને એક કેસ બનાવવામાં આવ્યું છે, જેમાં પ્રથમ આરોપી તરીકે લોરેન્સ બિશ્નોઈનું નામ છે અને બાકી સાઉથ આફ્રિકન પણ છે, પાકિસ્તાનીઓ પણ છે, બીજા લોકો પણ છે. એ રીતે બહુ ઘણા બધા આરોપીઓ ભેગા થઈને આખો કેસ બન્યો છે. તો હવે એ બધાના વકીલો પણ જુદા જુદા છે, તો જુદા જુદા વકીલો હોય, જુદા જુદા આરોપીઓ હોય અને એ આરોપી બધા એક જ જગ્યા નથી, કોઈ આરોપી કઈ જેલમાં છે, કોઈ બીજી જેલમાં છે, એ રીતની પણ જે સંજોગો છે. તો ટેકનિકલ બાબત, બીજી જુદા જુદા વકીલોની બાબત અને આરોપી જુદા છે, તો એ કેસ ચાલવામાં થોડો સમય લાગશે, પણ કેસ ચાલશે ધીમે ધીમે અને જ્યારે કેસ પૂરો થશે ત્યારે આ આરોપમાંથી નિર્દોષ છૂટવાની વાત આવશે.
એડવોકેટ કુલદીપજી, લોરેન્સ બિશ્નોઈ એક કાયદાનો વિદ્યાર્થી હતો અને દરેક કાયદાના વિદ્યાર્થીની જેમ એને પણ કદાચ લોયર બનવું હશે કે જજ બને, પરંતુ એ આ સ્થિતિમાં કેવી રીતે આવી ગયો?
હા, વાત સાચી છે કે લોરેન્સ પોતે એક કાયદાનો વિદ્યાર્થી હતો, કાયદામાં ભણી રહ્યો હતો.
પરંતુ કિસ્મત જે વસ્તુ છે કે ભાઈ કોઈ વ્યક્તિને ક્યાંથી ક્યાં લઈ જાય છે, એવું જ નહીં તો અગર જો સ્વાભાવિક છે કે આજે એ સારો એડવોકેટ હોત કે અગર જો જ્યુડિશરીમાં ગયો હોત તો સારો જજ બન્યો હોત, પરંતુ એક એવો સંજોગ બને છે કે જે કિસ્મતની અંદર એક એવો સંજોગ કે ભાઈ એની સાથે જે બનાવ બન્યો એમાં મારામારી થઈ અને 307નો એની ઉપર ગુનો લાગ્યો અને એ ગુનામાં એને જેલ જવું પડ્યું. હવે એ જેલ જવાથી એક આખું ટર્નિંગ પોઈન્ટ એની લાઈફમાં આવી ગયું અને એ હાલ લોરેન્સ બિશ્નોઈ બની ગયો. તો એ બધાની જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ આવે છે અને એ ટર્નિંગ પોઈન્ટથી એ વ્યક્તિ એનું અસ્તિત્વ ક્યાં તો ખોઈ દે છે અથવા એક નવો અસ્તિત્વ બનાવે છે. એ રીતે લોરેન્સે પોતાનો એક નવો અસ્તિત્વ ઊભો કર્યો.
લોરેન્સ તિહાર જેલમાં હતો તો પછી એને અમદાવાદ સાબરમતી જેલમાં લાવવાની જરૂર કેવી રીતે પડી?
હા, એ વાત છે કે ભાઈ લોરેન્સ તિહાર જેલમાં હતો, પરંતુ બનાવ એવો બન્યો કે પાકિસ્તાનથી એક શિપમેન્ટ જતું હતું, જે ડ્રગ્સનો શિપમેન્ટ હતો, એ સાઉથ આફ્રિકા જતો હતો અને એ સાઉથ આફ્રિકા જતો હતો એ ગુજરાતની બોર્ડરની અંદરથી જતા એનઆઈએ ના જે અધિકારીઓને બાતમી મળી કે આ રીતે એક શિપમેન્ટ જાય છે જેના અંદર ડ્રગ્સ જાય સાઉથ આફ્રિકા જવામાં લઈ જાય છે. તો એ શિપમેન્ટને પકડતા અને એમાંથી વાયા વાયા લોરેન્સનું નામ આવ્યું અને લોરેન્સને એની અંદર આરોપી બનાવવામાં આવ્યું અને આરોપી બનાવવામાં આવતા કેન્દ્ર સરકાર, કેમ કે એનઆઈએ જે છે એ કેન્દ્ર સરકારની સંસ્થા છે ડાયરેક્ટ, અને કેન્દ્ર સરકારે પછી લોરેન્સનો જે કબજો છે એ એનઆઈએ ને આપી અને એને સાબરમતી જેલમાં ટ્રાન્સફર કર્યો. અને સાબરમતી જેલની અંદર હાલ એ એનઆઈએનો આ જે કેસ છે, જે દર 14-15 દિવસે મુદત પડે છે, એ કેસમાં હાજર રહેવા માટે એને સાબરમતી જેલની અંદર મૂકવામાં આવે છે.
કેટલાક કિસ્સાઓમાં લોરેન્સના ભાઈનું નામ પણ સામે આવતું હોય છે, જે હાલ વિદેશમાં છે. એના વિશે આપ શું કહેશો?
હા, એ તો હવે લોરેન્સનું નામ એવું થઈ ગયું છે કે હવે એના પરિવારનું નામ કે એના મિત્રોનું નામ, એની સાથે કોઈ ધારો કે કોઈનો ઘરોબો હોય એનું નામ, એ તો આવતો રહેશે. કેમ કે આક્ષેપ છે, આક્ષેપો તો બધા ઉપર થશે. હાલ જે પણ કોઈ મર્ડર થાય છે કે કશું પણ થાય છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર કે આ તે, તો લોરેન્સનું નામ આવે છે. તો લોરેન્સનું નામ આવશે, સ્વાભાવિક એના પરિવારનું, મિત્રોનું, બધાનું નામ આવશે, એ આવતું રહેશે. પણ હકીકત એ છે કે જ્યાં સુધી કોઈ તથ્યવાળી વાત ના હોય કે કોઈ પુરાવા ના હોય ત્યાં સુધી ખાલી નામ એ નામ જ આવશે. બાકી હકીકતમાં ગુનેગાર તો ત્યારે ગણાશે કે જ્યારે કોઈ પુરાવો હોય. હાલ પોલીસે લોરેન્સના ભાઈનું પણ નામ લીધું કે મર્ડરમાં કે અને સલમાન ખાનના ઘરની બહાર જે ફાયરિંગ થઈ એમાં પણ એનું અમલનું નામ લીધું કે એમના દ્વારા આ આખું કરવામાં આવેલું છે. પરંતુ જ્યાં સુધી કોઈ ઠોસ પુરાવા ના હોય ત્યાં સુધી ફક્ત આ નામ છે.
તો લોરેન્સ બિશ્નોઈને આપ ગુનેગાર નથી માનતા?
જો ગુનેગાર નહીં માનતો, તહોમતદાર માનું છું. પણ ગુનેગાર તો જ્યારે ગુનો સાબિત થાય ત્યાર પછી જ માનવામાં આવે. હાલ એ તહોમતદાર છે અને અમારી વકાલાતની ભાષામાં કે કાયદાની ભાષામાં તહોમતદાર ગુનેગાર હોતો નથી. જ્યાં સુધી સાબિત ના થાય ત્યાં સુધી કોઈ ગુનેગાર નથી. તહોમત તો કોઈના ઉપર પણ લગાવવામાં આવે છે, નરેન્દ્ર મોદીના ઉપર પણ લગાવવામાં આવે છે કે બીજા પણ મોટા મોટા લોકોના ઉપર પણ લગાવવામાં આવે છે, તો એનો મતલબ થોડી કે ભાઈ એ ગુનેગાર બની ગયા. તો એ રીતે લોરેન્સ બિશ્નોઈ ઉપર પણ આ તહોમત છે. હાલ એ ગુનેગાર એને કહી શકતા નથી.
તો લોરેન્સ બિશ્નોઈને જાણે કે પ્રોટેક્શન આપ્યું હોય એવી રીતે ભારત સરકારે એક વિશેષ કલમ લગાવી છે. આપણે વાત કરી કે જેના દ્વારા બીજા રાજ્યોની પોલીસ કે ગુજરાતની પણ પોલીસ એને ટ્રાન્સફર વોરંટથી કોઈ કેસમાં બહાર કાઢી શકતી નથી, જેલમાંથી ન્યાયની અદાલતમાં લઈ જઈ શકતી નથી પોતાના રાજ્યમાં. તો શું આ એક અપવાદ છે કે પછી બીજા કોઈ આરોપી પર પણ આવી કલમ લગાડવામાં આવી છે દેશમાં?
જો, અપવાદ નથી, આવી કલમ અગાઉ પણ લગાવવામાં આવી છે. કેમ કે આ 268 સીઆરપીસીની સેક્શન 268 જે લગાવવામાં આવી છે એ એટલા માટે કે જે કેન્દ્ર સરકારનો કોઈ ગુનેગાર હોય, જે કેન્દ્ર સરકારના હસ્તગત એને રાખવાની જરૂર પડતી હોય અને કેન્દ્ર સરકારમાં ડાયરેક્ટ એ ગુનો બનતો હોય, તો એ એનઆઈએ જે કેન્દ્ર સરકારની સંસ્થા છે અને એનો આ ગુનો બન્યો એટલે એનઆઈએને એની જરૂર છે અને એ કેસ ચલાવવામાં આવે છે, અત્યારે ચાલવામાં આવે છે. એટલે આ સ્પેશિયલ સેક્શન લગાવીને કેન્દ્ર સરકારે એને સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખ્યો છે એના માટે કે અગર જો સપોઝ કે આ સેક્શન ના લગાવવામાં આવે તો જ્યાં પણ આરોપી તરીકે કે લોરેન્સ બિશ્નોઈનું નામ આવે, ધારો કે મુંબઈમાં થયું કે બીજા રાજ્યમાં થયું, તો ત્યાંની પોલીસ આવશે, ટ્રાન્ઝિટ વોરંટ સાથે એને તે રાજ્યમાં લઈ જાય, પછી ત્યાં રાખે, પછી ત્યાંથી આ કેસ ના ચાલી શકે અને એ ત્યાંથી બીજી જગ્યા લઈ જાય તો ત્યાં રાખે, તો ત્યાંથી આ કેસ ના ચાલી શકે. અને વારંવાર એક આરોપીને આ રીતે ત્યાં લઈ જવું લાવવું એ બહુ અઘરું હોય છે, ટેકનિકલ રીતે પણ કે કાયદાની રીતે પણ, બધી રીતે પણ બહુ અઘરું હોય છે. એ બાબતે આ એનઆઈએસનો સ્પેશિયલ કેસ હોવાથી સરકારે આ સ્પેશિયલ કાયદા, જે કાયદાની જોગવાઈના હિસાબે એને સાબરમતીમાં રાખેલો છે, જેથી હવે કોઈ બીજા રાજ્યની સરકાર કે પોલીસ એને તરત એનો કબજો ના લઈ શકે.
આપણે ત્યાં ન્યાયની ગતિ ઘણી વિલંબિત હોય છે. કરોડો કેસો અત્યારે પેન્ડિંગ છે, એ પ્રમાણે અદાલતોમાં મુદતો પડતી હોય છે, ચુકાદાઓમાં પણ લાંબો સમય થતો હોય છે. તો આપની દ્રષ્ટિએ આ કેસમાં જે ન્યાયની ગતિ છે એનાથી આપ સંતુષ્ટ છો?
જો, વાત છે કે ઘણા બધા કેસોમાં વર્ષો નીકળી જાય છે, પણ એ બધા સિવિલ કેસોમાં, ક્રિમિનલ કેસોમાં અમુક કેસો એવા અપવાદરૂપ છે કે જેમાં વર્ષો નીકળી ગયા પણ એનું જજમેન્ટ આવી ગયું છે. અને હાલ જે ઉપલી અદાલત છે, હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, એ નીચલી જેટલી અદાલત છે એમને પ્રેશરાઇઝ કરે છે અને એમને અમુક ટાઈમ લિમિટ આપતી હોય છે કે એટલા ટાઈમ લિમિટમાં કેસ પૂરા કરવા, કેમ કે કાયદાની અંદર એવી જોગવાઈ પણ છે કે ભાઈ આટલી ટાઈમ લિમિટમાં કેસ પૂરો કરવો. તો એ હિસાબે અત્યારે જે લોરેન્સ બિશ્નોઈવાળું કેસ છે, દર 14 દિવસે એની મુદત પડે છે, મહિનામાં 2 વખત મુદત એની થાય છે, એટલે કેસ એની જે કાયદાની જોગવાઈ મુજબ જ સ્પીડમાં ચાલે છે અને કાયદાની જોગવાઈ મુજબ સ્પીડમાં ચાલીને કેસ લગભગ સમય મર્યાદાની અંદર પૂરું થશે એવું લાગે છે.
એક છેલ્લો સવાલ, લોરેન્સ બિશ્નોઈ રાજકારણમાં જોડાશે, ચૂંટણી લડશે?
જો આ સવાલ આપનો સારો છે પણ અઘરો છે, કેમ કે કોઈના મનની વાત હું પણ ના જાણી શકું, આપ પણ ના જાણી શકો, કેમ કે એ તો લોરેન્સ ને પોતાની મરજીની વાત છે કે એને શું કરવું છે, શું નથી કરવું રાજકારણ. પણ લોકો સાંભળ્યું છે કે મોટા મોટા દાવાઓ કરી રહ્યા છે. એક વ્યક્તિ તો એવું પણ સાંભળ્યું કે સેન્ટ્રલ જેલની બહાર ફોર્મ લઈને પણ ઊભા થઈ ગયા મારા સિલેક્શન માટે કે મારે લોરેન્સ બિશ્નોઈને ધારાસભ્ય બનાવવો છે. તો આ લોકોની એક ઈચ્છા છે, લોકોની વાતો છે, લોકોને આ બાબતથી સમર્થનની વાત છે, પરંતુ આ જે લડશે કે ના લડશે એ તો લોરેન્સની પોતાની પર્સનલ અંગત વસ્તુ છે, એ હું કે આપ કે કોઈ બીજા ના કહી શકે. એ તો લોરેન્સને જ્યારે જે ઈચ્છા થશે એ કરશે, પણ હાલ એ જે ટ્રાયલ ફેસ કરી રહ્યો છે એ વાત હકીકત છે.
આ સમગ્ર વાત કરવા માટે આપનો ખૂબ આભાર. તો મિત્રો, બી ઇન્ડિયા પર આ વિશેષ એપિસોડમાં આપણી સાથે હતા એડવોકેટ કુલદીપ શર્મા.
બિલકુલ.
વધુ માહિતી, સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.